નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં તંત્રના પાપે વગર વરસાદે પાણીના દ્રશ્યો સર્જાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જે અંતર્ગત અકોટા દિનેશ મિલ સામેના ગરનાળા પાસે ગટરના દૂષિત પાણી માર્ગ પર ફરી વળ્યા છે. વડોદરા શહેરમાં તંત્રના પાપે વગર વરસાદે પાણી પાણીના દ્રશ્યો સર્જાયા છે, જેને લઈને અકોટા દિનેશ મિલ સામેના ગરનાળા પાસે ગટરના દૂષિત પાણી માર્ગ પર ફરી વળ્યા છે. ભાજપ સ્વચ્છતાના કાર્યક્રમ યોજી નાટક કરી રહ્યું હોવાના પણ આક્ષેપો સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. તો લોકોની અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, તેની અવગણના કરવામાં આવે છે તેમ પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે. તો પાલિકામાં એસી કેબિનમાં બેસેલા અધિકારીઓ શોભાના ગાંઠા સમાન છે. શાસકો ફોટા પાડવામાં વ્યસ્ત બન્યા છે. લોકોમાં રોગચાળો ફેલાવાની દહેશત છે. તો આગામી ચૂંટણીમાં પરિવર્તન નક્કી હોવાનો લોકોનો દ્રઢ નિર્ણય સામે આવ્યો છે.
ભાઈ, એમ જોવા જઈએ તો કમનસીબી આ વડોદરા શહેરમાં આવેલું નટરાજ ટાઉનશીપ બાજુમાં સાંઈબાબા ગરનાળું છે. તમે અહીંયા જોઈ શકો છો, વારંવાર અમે હજારો કમ્પ્લેન્ટો કરી છતાં પણ આ ગરનાળાનું કોઈ નિરાકરણ આવતું નથી. અને અમે તો લાગે છે જ્યાં સુધી આ સત્તામાં બેઠેલા લોકો છે ત્યાં સુધી આ ગરનાળાનું નિરાકરણ બી નહીં આવે. તમે આ જોઈ શકો છો, 5 દિવસથી વરસાદ તો એક થેમ પણ નથી પડ્યો, છતાં પણ તમે આ પાછળ જોઈ શકો છો, વિશ્વામિત્રી નદી જેવું પાણી પાછળ વહી રહ્યું છે. અને આખા વડોદરા શહેરના લોકોને જો હેરાન કરતું હોય તો આ વડોદરા શહેર તંત્ર હેરાન કરે છે, કેમ કે એ લોકો કોઈ જાતની વડોદરા શહેરની પબ્લિકને, જનતાને કશી કોઈ પણ જાતની સુવિધા આપતા નથી એ લોકો.
કોર્પોરેટરો કોઈ આવતું નથી?
કોઈ નહીં ભાઈ, અમારા કમનસીબ એવું છે કે અમારા વોર્ડમાં જે કોર્પોરેટર છે એ એક પણ કોર્પોરેટર કોઈ રસ્તા પર દેખાતો નથી. તમે પબ્લિકમાં જઈને ગમે ત્યાં પૂછી શકો છો, કોઈ પણ કોર્પોરેટર રસ્તા પર દેખાતો નથી.
શું માંગ છે?
આ લોકો પાસે તો અમારી કોઈ માંગ છે જ નથી, કેમ કે અમે તો એક જ વિચારી રહ્યા છે કે બસ આવનારા દિવસોમાં વડોદરા શહેરમાં પરિવર્તન થાય, પરિવર્તન થાય ને પરિવર્તન થાય, એ જ અમારી વડોદરા શહેરના જનતાની અપીલ છે.
હા, અકોટા વિસ્તાર છે. આ દિનેશ મિલવાળું ગરનાળું છે. હમણાં મોદીજીના નામ પર જે આપણા વડોદરામાં જે નાટક ચાલી રહ્યું છે સ્વચ્છતા પખવાડિયાનું, એ લોકોએ આવીને અહીંયા જોવું જોઈએ, વોર્ડ નંબર 12માં આવીને જોવું જોઈએ. વગર વરસાદનું આ પાણી લોકોના સ્વાસ્થ્ય સાથે કાયદેસરના ચેડા કે તમે અહીંયાથી જાઓ અને તમારા ઘરે રોગો લઈને જાઓ, બીમારી તમારા ઘરમાં રહે એટલે બીજા લોકોની દુકાન ચાલુ રહે. એટલે આ કોર્પોરેશને કોલોબરેશન કરી દીધું છે દવાખાના સાથે અને લોકોને બીમારી આપી રહ્યા છે મફતમાં. તો આ વગર વરસાદનું પાણી, શરમ આવવું જોઈએ તંત્રને આપણા કે આ વગર વરસાદનું પાણી આયા રોડ પર આવતું થઈ ગયું. વિચાર જેવું છે, વરસાદ છે નહીં તો બી આ તંત્ર જેમ તેમ જેમ તેમ આ રોડ પર. હવે આટલા એટલું નફ્ફટ છે, તમને કહી દઉં કે આટલું દેખાશે, મીડિયા થ્રુ આ જાનકારી મળશે તો બી એ લોકો આવીને આનું નિરાકરણ નહીં કરે. એટલું લખીને આપી દઉં તમને. એટલા ડેન્જર માણસો બેસે છે આપણે ત્યાં નેતા.
નેતાઓ તો નિષ્ફળ છે જ, જોડે જોડે અધિકારીઓ બી નિષ્ફળ રહ્યા છે. અને અધિકારીઓને કહેવામાં આવનારો સમય ચૂંટણીનો છે, પરિવર્તન નક્કી જ છે. એટલે યાદ રાખજો કે અમે આ નેતાઓ જેવું ઢીલું પોચું નહીં મેલીએ. અમે તમને દબાઈને કામ કરાવડાવીશું અને આ જે ગંદકી છે ને એમાં જનતા જે જઈ રહી છે ને એ રીતે અધિકારીઓને અમે લોકો ઊભા રાખીને કામ કરાવડાવીશું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.